મહામાનવ સંવિધાન નિર્માતા ડોક્ટર બાબા સાહેબના નિર્વાણ દિવસમાં સ્વાભિમાન મંચસ્થ ઉપસ્થિત તમામ આદરણીય નેતાગણ પોલીસ પ્રશાસનની તાના તાનાશાહી સામે પણ આજુબાજુ વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં અહીં ઉપસ્થિત થયેલા તમામ ક્રાંતિકારીઓને સલામ કરું છું સેવા જોહાર કરું છું આવીને ખબર પડી કે પોલીસ પ્રશાસન ચોરી ગયું છે ત્યારે પ્રશાસન ને પણ કહેવા માંગીએ છે તમે માયક અને સાઉન્ડ ચોરી જશો તો પણ અમારા આદિવાસી દલિત ઓબીસી માઇનોરિટી નો અવાજ તમે દબાવી નથી શકવાના આજે પણ આપણે સંવાદમાં માનનારા લોકો છે પણ આ સરકારો આ પ્રશાસનોને આ મંચ પરથી કહેવા માંગીયે છે જે દિવસે આ બાબા સાહેબ ને માનનારો સમાજ સંવિધાન અને સંવાદ સાઇટ પર મુકશે દિવસે આ વિસ્તારોમાં આરપારની લડાઈઓ થવાની છે સાથીઓ આજની લડાઈ મહીસાગર જિલ્લાના કલેક્ટર નેહા કુમારી સામે માત્ર નથી આજની લડાઈ એવી વિચારધારા ધરાવતા એવી માનસિકતા ધરાવતા ગુજરાત અને દેશના અધિકારીઓ સામે છે સિસ્ટમ સામે છે સાથે સાથે આવા અધિકારીઓને જે લોકો બચાવે છે એ ભાજપ સરકાર સામેની આ લડાઈ છે ને આવનારા દિવસોમાં સરકારને પણ કહીએ છે આવી માનસિકતા ધરાવતા અધિકારીઓને બચાવવાનું કામ જો આ ભાજપની સરકાર કરશે આદિવાસી વિસ્તારોમાં સરકારી એક પણ કાર્યક્રમ અમે નહીં થવા દઈએ લડત અમારી ચાલુ થશે ચાલુ રહેશે ત્યારે આ વિસ્તારના ભાજપના મંત્રી તમારા ના મારા મંત્રી નહીં પણ ભાજપના મંત્રી એ કલેક્ટર બેન ને બચાવવા માટે હવાત્યા મારે છે હવાત્યા મારે મારે છે ભાઈ અહીંયા મોટા મોટા તાઈફાઓ કરે છે આદિજાતિ મંત્રી કુબેર ડિંડોરે પણ સાંભળી લે અમારા બાળકોને શિષ્યવૃત્તિ આપવા માટે બજેટ નથી એ ભાઈ પર અને આવા પાયફાઓ કરવામાં કરોડો રૂપિયાનો ધુમાડો કરે છે આદિજાતિ બજેટ નેતા નો ઉશકેલીવું પાડશે કબરબાઈ ઇન્ડોર ને કહીએ છીએ પાણી નથી એ કરો અને એ પણ નહી કરશો તો તમારા જેવા મંત્રીઓને પણ આ વિસ્તારોમાં માં અમે એ બહિષ્કાર કરીશું ત્યારે આ માનસિકતાઓ સામે

ત્યારે આ આ બધા બધા ધારાસભ્ય મંચસ્થ નેતાગણ માત્ર સામે નથી લડવા માટે આવ્યા આ સિસ્ટમ સામે લડવાનો સમય આવી ગયો છે મિત્રો સંવિધાન બચાવવાનો સમય આવી ગયો છે આજના મંચ પરથી કહીએ છીએ ફરી પણ સરકાર નહીં જાગશે

અને ગાંધીનગર માં કાર્યક્રમ રાખો નેહાકુમારી તો શું એના જેવા જેટલા પણ માનસિકતા વાળા ધારાસભ્ય મિત્રો ને આપતા રહેજો જયારે પણ આહવાન થાય મોટી સંખ્યામાં આપણે ફરી પણ ઉપસ્થિત થવાનું થશે તો થઈશું આજના આ કાર્યક્રમમાં આપશો અનેક મુશ્કેલીઓનો સામનો કરીને અહીંયા સુધી પહોંચેલા છો ત્યારે સૌનો આભાર માનીએ છીએ સાથે આવો જ સહકાર તમારો મળતો રહે અપેક્ષા પણ રાખીએ છીએ સમયના અભાવે અહીં વાણીને વિરામ આપીએ છીએ જય જોહાર જય ભીમ જય આદિવાસી